આજરોજ એકાત્મ માનવ દર્શનના પ્રણેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ છે, ત્યારે સમગ્ર દેશના પ્રજાજનોને જન્મદિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. પંડિત દીનદયાળજી જે આપણને એકાત્મ માનવ દર્શન આપ્યું છે એ મુજબ આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ શાસન કરી રહ્યા છે. બે હજાર સુડતાલીસમાં દેશ વિકસિત દેશ હોય એના માટેની સંકલ્પો સાથે કામગીરી કરી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરી મારા સાઠ દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર પાટડી નગરપાલિકામાં આજે ખાસ લીગાસી વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ, નગરમાંથી જે કચરો એકત્ર કરી અને એને પ્રોસેસિંગ પ્લાન્ટ સુધી પહોંચાડી ને આ પ્રોસેસિંગ પ્લાન્ટ લગભગ બે કરોડ બાવન લાખ જેટલી માતબર રકમ સરકારશ્રીએ ફાળવી છે, એનું આજે લોકાર્પણ થયું છે. બે કરોડ ને બાવન લાખ જેટલી રકમ ફાળવવા બદલ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આની સાથે સાથે સાત વર્ષ સુધી આ પ્રોસેસિંગ પ્લાન્ટના સંદર્ભમાં જે કચરો એકત્ર થાય એને અલગ કરવા માટે, એને પ્રોસેસ કરવા માટે મેન્ટેનન્સ માટે પણ એક કરોડ અને એંસી લાખ રૂપિયા એ ફાળવ્યા છે. સાત વર્ષ સુધીનું મેન્ટેનન્સ એ જે આ એજન્સીએ કામ કર્યું છે એને જ એ સાત વર્ષનું મેન્ટેનન્સ પણ આપવામાં આવ્યું છે. સાત વર્ષ સુધી એ કામગીરી કરશે. પાટડી નગરમાંથી કચરો એકત્ર થયા પછી આ પ્રોસેસ થશે, એના કારણે પાટડી નગરમાં સ્વચ્છતા એ જળવાશે. ખાસ કરી આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી શરૂ કરી બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ, સ્વચ્છતા હી સેવા, આ સેવા પખવાડિયું ઉજવી રહ્યા છીએ, ત્યારે પાટડી નગરની અંદર સ્વચ્છતાના સંદર્ભમાં આજે પ્રોસેસિંગ પ્લાન્ટનું જે કામ થયું છે એના માટે નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ, મારા નગરપાલિકાના સૌ અધિકારીગણને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રોસેસિંગ પ્લાન્ટના માધ્યમથી પાટડી નગર એ સ્વચ્છ રહે એ દિશામાં સૌ કટિબદ્ધ બનીએ એટલી જ વિનંતી સાથે આભાર.